ફટકડીના આ ઉપાયો ધનનો વરસાદ લાવશે, તમે પણ અજમાવો. લોકો પોતાના જીવનમાં આવતી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે ઘણા પ્રકારના ઉપાયોનો સહારો લઈ શકે છે, જે તેમના માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જ્યોતિષમાં આવા અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે ખૂબ જ ફળદાયી છે. આમાંથી એક ઉપાય છે ફટકડી. તે મોટાભાગના ઘરોમાં સરળતાથી ઉપલબ્ધ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ફટકડીમાં નકારાત્મક ઉર્જા દૂર કરવાની શક્તિ હોય છે. ફટકડીની મદદથી આવા ઘણા ઉપાય કરવામાં આવે છે, જેના કારણે અટકેલા કાર્યો પૂરા થવા લાગે છે અને વ્યક્તિને જીવનની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. તેની સાથે ઘરમાં સુખ શાંતિ પણ આવે છે. આવો જાણીએ ફટકડીના અચૂક ઉપાયો વિશે. ફટકડીના ઉપાય. જો તમને મહેનત કરવા છતાં પણ જીવનમાં સફળતા નથી મળતી, તો પાણીમાં ફટકડી નાખીને સ્નાન કરો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી નકારાત્મકતા દૂર થાય છે અને વ્યક્તિને આર્થિક લાભ થાય છે. જો તમારો ધંધો સારો નથી ચાલી રહ્યો, તો ફટકડીને કાળા કપડામાં બાંધીને તમારા ધંધા કે દુકાનમાં મુખ્ય દરવાજા પર લટકાવી દો. આ ઉપાય કરવાથી વેપારમાં આવતી સમસ્યાઓથી રાહત મળે છે. ઋણમાંથી મુક્તિ મેળવવા માટે ફટકડીને કપડામાં બાંધીને પીપળાના ઝાડ નીચે પથ્થર વડે દાટી દો. આ ઉપાયો સતત ત્રણ બુધવાર સુધી કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો કરવાથી દેવાની સમસ્યા ખતમ થઈ જાય છે. મેલી નજર દૂર કરવા માટે પણ ફટકડીનો ઉપયોગ કરવામાં આવે છે. જેમને મેલી નજર લાગી હોય તેના પરથી ફટકડીના ટુકડાને સાત વાર ફેરવો અને તેને સળગાવી દો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ખરાબ નજર દૂર થાય છે.
જો તમને સૂતી વખતે ખરાબ સપના આવે છે તો સૂતા પહેલાં ફટકડીને કાળા કપડામાં બાંધી લો અને તેને ઓશિકા નીચે રાખો. એવું કહેવાય છે કે આવું કરવાથી ખરાબ સપનાથી રાહત મળે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.